ઝીરોથી માંડીને એડવાન્સ ક્લાસનો આજે ચોથો દિવસ છે. ચોથા દિવસે આપણે સીધી સિલાઈ કઈ રીતે કરવી જોઈએ, ખૂણા કઈ રીતે પાડવા જોઈએ તે શીખવાના છે. તમારે એક પેપર લેવાનું છે. પેપર ઉપર સીધી લાઈન દોરી નાખવાની છે, પેન્સિલ વડે કે બોલપેન વડે, સ્કેચ પેન વડે પણ કરી શકો છો. હું સ્કેચ પેન વડે એટલા માટે નથી કરતી કેમ કે જે હું સિલાઈ કરીશ એ દેખાશે નહીં. બીજું કે જ્યારે પેપર ઉપર આપણે સિલાઈની પ્રેક્ટિસ કરીએ છીએ તો નીડલના જે ખૂણા છે તે પેપર પર લાગવાથી જે પેપર છે એ તૂટી પણ જાય છે, પરંતુ પ્રેક્ટિસ કરવા માટે કંઈ વાંધો નથી. તમારે જો આવું કોરું કાપડ, સોરી, કોરું પેપર ના હોય તો તમારે જે નોટબુક છે, નોટબુકમાં છે ને ઓલરેડી છે ને તમારે દોરેલા જ હોય છે, સીધી લાઈન દોરેલી જ હોય છે, તો તેની પર પ્રેક્ટિસ કરવાની રહેશે. હવે આ રીતની તમારે બે લાઈનની મેં પ્રેક્ટિસ કરી છે. તમારે આખા પેપરમાં છે ને આ રીતની સીધી લાઈન દોરી અને પ્રેક્ટિસ કરવાની છે. જ્યાં સુધી તમને દોર્યા વગર આવડી ન જાય ત્યાં સુધી તમારે પ્રેક્ટિસ કરવાની છે. હવે હું તમને ખૂણા પાડતા શીખવાડીશ કે કઈ રીતના ખૂણા પાડવા જોઈએ. તો સૌપ્રથમ તમારે આ રીતના ઝિગઝેગ લાઈન દોરી નાખવાની છે અને પછી હું અહીંયા વળાંકવાળા પણ શીખવાડીશ. જો આ વળાંકવાળું છે તો વળાંકવાળા શીખવાડીશ અને બીજામાં વળાંકવાળું શીખવાડીશ, સાથે એની હારે ખૂણાવાળું પણ શીખવાડીશ. આ ખાલી ફક્ત હું તમને પ્રેક્ટિસ કરાવું છું, તો તમારે એ રીતની પ્રેક્ટિસ કરવાની છે. શું કરવાનું છે? સીધી લાઈન તમારે દોરવાની છે. જ્યાં પણ તમારે ખૂણો આવે છે ત્યાં નીડલ નીચે બેસાડી દેવાની છે, જો આ રીતે. પછી પાછળથી પ્રેશર ફૂટ ઊંચું કરી અને પેપર ખસેડી નાખવાનું છે અને પાછી સીધી લાઈન દોરી નાખવાનું છે. ખાલી સેજ જ ખસેડવાનું છે એટલે અહીંયા ખૂણો પડી જાય, જો આ રીતે. અને પછી સીધી લાઈન દોરી નાખવાની છે, યાની કે સીધી સિલાઈ કરી નાખવાની છે. જ્યાં પણ ખૂણો આવે છે ત્યાં સોય નીચે બેસાડવાની છે, પાછળથી પ્રેશર ફૂટ ઊંચું કરવાનું છે, કાપડ સેજ ખસેડવાનું છે, લાઈન સીધી હોય તે રીતનું, અને પછી તમારે ખૂણો પાડવાનો છે. તો આ રીતે ઝિગઝેગ લાઈન પણ સિલાઈમાં થઈ જશે અને ખૂણાની પ્રેક્ટિસ પણ થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, આ લેસન છે ને તમારે મને ક્યાં દેખાડવાનું છે? મારી ઇન્સ્ટાગ્રામની આઈડી Vishalaparmar છે, તેમાં તમારે મને મેસેજ કરવાનો છે, તમારે મને ફોટા મોકલવાના છે, જે પણ તમે મને લેસન કરો છો એ. આ એક એક લેસન તમારે આખે તમારો જે આખું પેપર છે તેમાં સીધી લાઈનની પેલી સીધી સિલાઈ દેખાડવાની છે, પછી બીજા પેપરમાં ઝિગઝેગ લાઈન દોરી અને એની સીધી એ સિલાઈ દેખાડવાની છે. અને જે આ વળાંકવાળું છે, હવે વળાંકમાં એ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ બદલાવવો જોઈએ. જો આ રીતે હાથની પ્રોસેસ થવી જોઈએ, જે રીતની હું કરું છું. આમાં તમારે છે ને જે સિલાઈ છે તે ખસશે નહીં, યાની કે તમારે પ્રેશર ફૂટ ઊંચું નહીં કરવાનું, ફક્ત તમારો હાથનો વળાંક બદલાવાનો છે અને જે પેપર છે તેની મુવમેન્ટ બદલાવાની છે, બીજું કંઈ કરવાનું નથી. હવે જે હું બીજી પ્રેક્ટિસ તમને દેખાડીશ એમાં ઝિગઝેગ લાઈને છે અને ગોળાઈ પણ છે, તો એ કઈ રીતે કરવાનું છે, આ બધું શા માટે કરવાનું છે? જ્યારે બ્લાઉઝ હોય, કોઈ પેટર્નવાળા હોય તો એમાં ખૂણા પાડવાનું, વળાંક દેવાનું, આ બધું આવે છે. તો જ્યારે સિલાઈ શીખીએ છીએ તો પહેલી મુવમેન્ટ એ છે કે તમને આ બધું આવડવું જોઈએ. તો આની માટે તમે જ્યારે પ્રેક્ટિસ કરી હશે તો કાપડ ઉપર સિલાઈ કરવામાં એકદમ આસાની રહેશે. હવે તમે જરૂરી નથી કે તમે પેપર ઉપર જ તે પ્રેક્ટિસ કરો, તમે કાપડ ઉપર પણ પ્રેક્ટિસ કરી શકો છો. મેં પેપરમાં એટલા માટે પ્રેક્ટિસ કરી કારણ કે ઘણા લોકો જ્યારે શીખે છે તો ત્યારે એમની પાસે એટલા કાપડ હોતા નથી, પરંતુ નોટબુક તો દરેક વ્યક્તિના ઘરે હોય જ છે, તો એની પર એ લોકો પ્રેક્ટિસ કરી શકે.
પછી આ રીતના રહીને બોલપેનની મદદથી તમારે લાઈન દોરી નાખવાની છે. હું ફરીને પણ તમને પ્રેક્ટિસ કરીને દેખાડું છું. આ છે એ વળાંકવાળી મેં પ્રેક્ટિસ કરી, યાની કે ગોળાઈમાં પ્રેક્ટિસ કરીને દેખાડું છું કે આ રીતની તમારે પ્રેક્ટિસ કરવાની છે. આ રીતની પ્રેક્ટિસ કરી અને તમારે લેસન મને ઇન્સ્ટાગ્રામમાં દેખાડવાનું છે. ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં જો તમે નવા હો, પહેલી જ વાર મારી ચેનલમાં તમે આવ્યા હો તો લાઇક શેર જરૂર કરી નાખજો. હા, લાઇક શેર ત્યારે કરજો જ્યારે તમને એમ લાગે કે નહીં, વિડીયોમાં હું જે માહિતી આપું છું એ તમને યુઝફુલ લાગે છે, તમે મારા વિડીયોમાં આવો છો કે પછી મારી સિલાઈ કામ જોવો છો અને તમને સારું લાગે છે, ફ્રીમાં હું શીખવાડું છું એટલે સારામાં સારું છે. અને બીજું, હું તમને પાયાથી શીખવાડું છું, તો જે લોકોને પાયાથી કંઈ આવડતું નથી, યાની કે એ ઝીરોથી માંડીને એડવાન્સ સુધીનું શીખવાડવાનું છે, હું શીખવાડવાની છું. એટલે આમાં બધી વસ્તુ કવર થઈ જશે. જે તમે કમેન્ટ કરશો કે આ વસ્તુ નથી આવડતું તો તેનો પણ વિડીયો હું બનાવીશ ચોક્કસ રીતે. હવે અહીંયા આપણે સિલાઈની પ્રેક્ટિસ થઈ ગઈ. હવે તમારે અહીંયા હું બીજી જે પ્રેક્ટિસ કરાવીશ એ શેની પ્રેક્ટિસ કરાવીશ, તો તમારે ધારી સિલાઈની પ્રેક્ટિસ કરવાની છે. કઈ રીતનું? પહેલાં તો રહીને આપણે બે કાપડ જોઈન કરતા શીખવાના છે, પછી હું તમને ધારી સિલાઈની પ્રેક્ટિસ કરાવીશ. તો આ રીતનું બે કાપડ છે તેને કઈ રીતે જોઈન કરવાનું, તો બંને સાઈડ અડધો અડધો ઇંચ લેવાનું, બંને સાઈડના ખૂણા એક સરખા હોવા જોઈએ. જો આ રીતે, અને આ રીતની સિલાઈ કરી નાખવાની છે. જો આ રીતની સિલાઈ કરશો તો આ બંને કાપડ જોઈન થઈ ગયા. હવે બે કાપડ જોઈન કર્યા પછી આપણે એની ધારી સિલાઈ કરશું. કઈ રીતની ધારી સિલાઈ કરી, તો જે સિલાઈ છે ને તેની ઉપર મૂકવાનું છે. એક સાઈડ છે ને જ્યાં ધાર આવે ત્યાં સિલાઈ કરવાની છે, એને ધારી સિલાઈ કહેવાય છે. હવે જે ફિનિશિંગ સિલાઈ છે એ ફિનિશિંગ સિલાઈ કઈ કહેવામાં આવે છે, તો જે પાછળ આટલું કાપડ વધ્યું છે ને ત્યાં છે ને તમારે ફિનિશિંગ સિલાઈ કરવાની છે. એટલે કે ત્યાં છે ને એટલું કાપડ એક્સ્ટ્રા વધ્યું છે તે ઊંચું ન થાય. જો હવે આગળ પાછળ ખબર નહીં પડે કે ક્યાંથી શરૂઆત કરી હતી, ક્યાં ઊંધું હતું, ક્યાં જતું હતું, આ રીતે. હવે તમારે જે ત્રાંસુ કાપડ છે તો ત્રાંસુ કાપડને કઈ રીતે તમારે સિલાઈ કરવાની છે એ જોવાનું છે. સૌથી પહેલાં હું શું કરું છું કે જે ત્રાંસુ કાપડ છે એને આપણે કટ કરીએ છીએ. આવા જે પણ કાપડ હોય એને એ રીતે જ સિલાઈ કરવી પડે છે. પછી સીધું કાપડ હોય તો એને ઊંધું રીતે સિલાઈ ન કરી શકાય. તો જે ત્રાંસુ કાપડ હોય એને ત્રાંસી રીતે જ સિલાઈ મારવાની હોય છે, જે રીતે હું મારું છું. જો આ રીતે સિલાઈ મારવાની છે. ખાસ તો ત્રાંસુ કાપડમાં પણ આપણે એ જોવાનું છે કે ખૂણા બદલાવા ન જોઈએ જેવી રીતે. પછી શું કરવાનું, એક ધારી સિલાઈ મારી દેવાની. કમ્પ્લીટલી ધારી સિલાઈ મારી દેશો તો જે વચમાં છે ને તે જે જગ્યા દેખાય છે તે દેખાશે નહીં. તો આ રીતે તમારે ધારી સિલાઈ મારી દેવાની છે. ધારી સિલાઈ કઈ રીતે મારવાની છે એ પણ જોઈ લો, એટલે તમે ભૂલી ન જાય. પછી આ એક્સ્ટ્રા કોર્નર છે તેને આપણે કટ કરી નાખશું. જો હવે અહીં પાછળથી પણ આપણે